કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. આજની તારીખ 13/5/2025, મંગળવાર. મેંદરડા 2500 રૂપિયાથી 2500 રૂપિયા. વિસાવદર 3324 રૂપિયાથી 3836 રૂપિયા. અમરેલી 2820 રૂપિયાથી 4075 રૂપિયા. જુનાગઢ 2600 રૂપિયાથી 3264 રૂપિયા. ભાવનગર 2680 રૂપિયાથી 3872 રૂપિયા. સાવરકુંડલા 3000 રૂપિયાથી 3636 રૂપિયા. કોડીનાર 2200 રૂપિયાથી 3760 રૂપિયા. મહુવા 2301 રૂપિયાથી 3800 રૂપિયા. જામનગર 2865 રૂપિયાથી 4001 રૂપિયો. ડીસા 2650 રૂપિયાથી 3575 રૂપિયા. જસદણ 2550 રૂપિયાથી 3200 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.